હા, મારું ફતેપુરા વિલેજ બોય, હા.
મારું બેટું ગરમી. મારું બેટું, હું તો આ કામ કરવામાં ને કામ કરવામાં જ મરી જવાનું હું. એટલે આ મારા કાકો એક તો હવે સારું રીબાઈ રહ્યા ને ઘરે જવા દે ને, કે નહીં યાર ટપકી જાહે ને. અને હા લ્યા, મારા કાકા કંઈક વાત કરતા હતા વચ્ચે, હીરો કંઈક શું કંઈક સારી વસ્તુ કહેતા હતા, આખી જિંદગી સુધરી જાય એવી હતી. આ તો જઈને પૂછ્યું હેડ ને કે નહીં કંઈક જતા રહ્યા ને તો મારું બેટું આખી જિંદગી કામ કર્યા મને કરે મરી જઈ. આ કાકા મરવા પડ્યા હે ને, હું તો મરી ગયો એકલો નીકળો. એ કાકા, એ કાકા,
હા બટી.
કેવું હોય હવે?
હા, હવે લાગતું નહીં વધારે એવું.
એવું તે હું શું કહું, આપણે તમે પેલી કંઈક વાત કરતા હતા વચ્ચે, ખબર છે?
હા હા. શાની?
પેલી કંઈક નતા કહેતા કે તારી જિંદગી સુધરી જાય એવી છે, તે શું કર્યું?
એ હીરો.
હીરો હે
હીરો હે, ચોપડીમાં પડ્યો હોય.
ચોપડી. એ કાકા, એ કાકા, એ કાકા, છે ચોપડી મેં. એ કાકા, એ કાકા, એ કાકા, ચોપડી છે, ચોપડી આખું તો કેવ તું. એ કાકા, એ માં કાકો ઓફ થઈ ગયા બધા.
એ હવે શું થયું?
બધા આખી જિંદગી સુધરી જાય એવી વાત કીધા વગર જતા રહ્યા.
ચોપડી. ચમ?
એટલે કંઈક ઝૂંપડી ઝૂંપડી કરતા હતા કે તારી આખી જિંદગી સુધરી જાય અહીંયા જાજે, પણ હવે મેં કશું જોઈ નહીં. હવે ચાકણ જઈશ હું?
યાર બોબા, ઝૂંપડી મેં ભારી હે. ચોપડી તો ભારી હે. શી બાજુ મારી?
એ કાકા, એ તમે ઝૂંપડી પાડી?
એ મેં ભારી હે, તું શું ટેન્શન? હવે મેં ભારી મારી.
એ તો મને અહીંયા લઈ જાઓ ને, મારા કાકાને હવે મારે પેલા વિધિ કરીને અહીંયા જઈએ ને ભાઈ, હું તમને થોડું થોડું હાલી જાઉં, મને લઈ જાઓ.
હા તો જઈએ હેડો.
સારું હેડો.
હા હેડ બતાવું.
કાકા,
રોજ નહીં હેડ.
એટલે આ ઝૂંપડી કોઈ અહીં કેટલી ખાતી હશે?
બધા નહીં, 40-50 કિલોમીટર જ છે.
તો મારા કાકાએ મને બાઇક લેવડાવ્યું તું, બાઇક લઈને જાહું.
હા હવે હેડો તા, હેડીને તો ક્યાં પહોંચશે?
અને પેટ્રોલ કેટલાનું જાહે?
200નું બહુ થઈ ગયું.
હા તો એટલું તો હશે, હેડો જતા રહીએ.
હેડો હેડો.
કોઈ કહેતા નહીં હો પાછા.
એ હા.
પકડજો પકડજો, લે લે, બેહતા નહીં, બેહતા નહીં યાર.
નહીં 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 પડવા દઈએ અમે.
અશક્તિ આવી ગઈ હે.
આ પાછું વાળો.
હું શું કહું, તમે પાર્યું હોય ને
હા હા, કમ્પ્લીટ યાર, જોઈ લઉં મેં.
અને કોઈને કહેતા નહીં હોય યાર.
હા, ના કહું ના.
આપણે હે ને, હું શું કહું, હવે મારે કરોડપતિ થઈ જવાનું હોય, બરાબર?
હા હા હા
અને મારા કાકા હીરાનું કીધું હોય ને, એ હીરો હવે કોઈને દેખાડવાનો નહીં, આપણે કરોડપતિ થઈ જવાનું હોય.
હા,
એ હીરાની વાત કરે યાર, કઈ જગ્યા કઈ જગ્યા કીધી?
એવી કઈ ઝોપડી કીધી, ઝોપડી.
હા, મેં પાડી છે. એ દોડતા દોડતા ક્યારે પહોંચ્યું યાર?
તો શું કરશું?
કઈ સાધન આવે ગમે તે બંદૂક લાંબી કરીને ઉભી રાખીને પડે એટલે.
ગાડી આવે ને એટલે ઊભી જ રખાયું.
હા, હવે ગમે તે ગાડી વાડી આવે, બાઈક બાઈક ગમે તે ઊભું રાખીને પડે ને.
હા, ઊભું જ રખાય. પીલે પીલે ભાઈ, તારે પીલે. શાંતિ પી લો. લાવો.
આજે શું શીખર બાઈકમાં આવ્યો તો?
પી દે.
હો પી દે ભાઈ.
હા, હેલો હેલો.
હેડે ભાઈ, ઉભો થા, ઉભો થા.
કરોડપતિ,
લે,
આવડતું શું શીખર?
કરોડપતિ હવે તો પેટ્રોલ બારવાનું.
પૈસા ભારીને મગજ જતું લાગે.
પૈસા બહાર નહીં ને મગજ.
એટલે થાકી રહ્યા હો. મળી જા, કઈ સાધન આવે ને. એ કઈક આવે, કઈક આવે. બંધ કર, બંધ કર.
અમને મેલવાય ને કે મર્ડર કરી નહીં હોય હોય.
શું હે ભાઈ, શું હે? પણ ચાકણ મેલો આવું યાર, જાણે અજાણ્યા વગર તમને હું જાણતો નહીં.
મૂકવાય. અમે કયા
ચાકણ
ઝૂંપડીએ મૂકવાય, ઝૂંપડીએ,
એકર મેલવાય ને કે મર્ડર થઈ જાય.
શી ઝૂંપડી
ઝૂંપડીએ, ઝૂંપડી, ઝૂંપડી આગળ હે ને, અહીંથી 10-20 કિલોમીટર.
અમે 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 અમને ખબર હે,
આ મેલી દઉં, પણ આપણે કઈ નહીં કરવા. આ સીટું રાખો, આપણને બીક લાગે.
બીક નહીં. અમે કે એકર મેલવાય ને કે મર્ડર થઈ જાય.
ઝૂંપડીએ મૂકી જા.
આ તો કઈ, આ તો મેં કીધું હેડો બેસી આજો.
હા, બે જા.
બે જાય.
તમારે પણ આ બધું આ શેટું રાખો ભાઈ. આ હોય ક્યાંક ને કપટ ફોન નાખ્યો, આ વાગી જાય તો બિહારે પણ સમય નહીં રહેતા તમે તો.
રખણી આપજે તારા છોકરાને એક રાઉન્ડ કરીને.
ઓ એના છોકરા ઉપર રાખ.
એ છોકરાને કઈ કરતા નહીં હો ભાઈ, છોકરાને કઈ કરતા નહીં નકર.
ઓય લે, ઓય લે, ઓય લે, ઓય લે, ઓય એના ઉપર રાખ, રાખવું એ છોકરાને નહીં.
હા, એમ હેરાન ના કરશો તમારે ત્યાં જાવ નહીં એમ કહો.
હરખી રીત લઈ જાજે, કમ્પ્લીટ અહીંયા જ લઈ જાજે.
હરખી રીતે શાંતિ નહીં આવડી તો લઈ જાવ નહીં.
નકે હે ને આ જોઈએ ને આગી નહીં થાય.
હા બસ, હા કઈ આગું નહીં, નામ બતાવતા બતાવતા આવી જાય હાલત યાર. નામ ખાલી હું કહું મારું નામ આપલો એટલે ત્યાં તો આવી જાય.
એવું એમ
બહુ આગું નહીં.
હરખી રીત કે છે, નકે આ આગી નહીં થાય, ખબર હે ને?
હા, હરખી હરખી રીતે હરખી.
આટલે જ આવશે. આ બતાવો, તમારું નામ કહો હવે.
મારું નામ ઠાકોર હમીરજી.
પ્રધાનજી.
અમીરજી પ્રધાનજી.
હા, ઠાકોર અમીરજી પ્રધાનજી જોહાજી.
પ્રધાનજી જોહાજી.
હા, ઠાકોર અમીરજી પ્રધાનજી જોહાજી વજાજી.
જોહાજી વજાજી.
હા, ઠાકોર અમીરજી પ્રધાનજી જોહાજી વજાજી, બરાબર. નામ તો મોટું છે ને, ખાનદાની પેઢી આમ લાંબી વર્ષોથી આમ ચાલ્યું આવે અમારા ડોહાનું ને બોહાનું બધું.
ના હોય, વર્ષોથી ગામમાં કેવું નામ છે આમ?
નામ એટલે ઠાકોર અમીરજી પ્રધાનજી જોહાજી વજાજી, આટલું મોટું નામ છે.
એવું.
ખાનદાની પેઢીનું નામ વર્ષોથી ચાલ્યું આવે અમારે તો.
જોહાજી જેવા.
જોહાજી વજાજી.
જોહાજી વજાજી.
વજાજી, જોહાજી વજાજી. હા હા.
એ ગાડી હરવી આખો, એ આવી ચમ ગાડી આખો?
પછી અરે આ ગાડી તો ભાઈ એટલે હરવાર, એટલે રસ્તો થોડો ખરાબ છે એટલે.
આ નહીં, આ જોઈએ, આ જોઈએ.
ગાડી હળવી હાકે, છોકરા ડફડા મેલો ન કયા
પછી વજાજી શંકરજી, શંકરજી મફાજી, મફાજી ધુળાજી, ધુળાજી શંકાજી.
પખુંડી.
ઓહો, આટલો બધાનો.
ઓહો, આ તો લાંબી લાંબી હોય હોય.
અને આ શું હે?
આ તો બધું સરપંચ હા, સરપંચ, ગામના સરપંચ છીએ, અત્યારે હાલે ચાલુ સરપંચ જ છીએ.
અને સરપંચ શ્રી ફતેપુરા ગામના સરપંચ હતા શું બાપા? ચાલુ છે એમ?
ઓય હા, વર્ષોથી અમારે આ રીત કામ કરવાનું.
એમ એમ. અને તમારું નામ ચેવડું આવે? આટલું જ હતું કે હતું?
આટલું હજુ તો લાંબુ લાંબુ હોય, વિનાજી ને ચુવાજી, વિનાજી ને એ બધું લાંબુ લાંબુ, શંકરજી, ભોપાજી, મફાજી, આટલું તો હોય ને.
તો લે, આટલું નામ હોય યાર?
હજુ તો આ તો પત્યું નહીં.
લે, મગજ નો અઠ્ઠો કરી નાખ્યો.
આઈ જાય યાર ગામ કેતા કેતા આઈ જાય, હજુ
એટલે એ
રાખ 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 રાખ, મારા તાર ઉત્તર બેહવું જ નહીં
કેતા કેતા આઈ જાય, પણ કેતા કેતા આઈ જાય.
રાખે
અને ગાડી ચમ આવરી તાકે?
ના, ઉતરે.
નહીં, તારા ભેગું બેહવું જ નહીં.
છોકરા ડફનો
એ બે બે નામ કહેતા કહેતા
ના, નહીં,
નહીં કે
આઈ જાય, નામ કહેતા કહેતા આઈ જાય.
નોમ નહીં, તારા નોમ વાપરો છે નોમ. એટલે નહીં આપું તારું નોમ બતાય બતાય, ના નોમ બતાય, મગજ નો અઠ્ઠો કરી નાખ્યો છે.
નહીં આબુ તે બંધ
અલ્યા બેહો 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 યાર, આવો તો આવું ન.
નહીં આપું. અને જી રસ્તે જાતો જતો રહે છે.
હા,
કે આ જોઈએ, આવો નામ તો મેં મારી જિંદગી નહીં વાપર્યો.
અલે આ તો હજુ તો બેસી ગયો તો હમણાં વાર બે આઈ જાય, પણ કેતા કેતા બુડો આઈ જાય.
જવા દે તું, જવા દે, જવા દે, ના કે ટાયર ફોડી નાખી. જવા દે, જવા દે, જવા દે, જવા દે, તારી ભીજી નહીં વાપરી, જવા દે, જવા દે, અમે જતા રહે વેડી જવા દે.
ખાલી કેતા કેતા આઈ જાય. આ તો બે ત્રણ પેઢીના નામ હેડો. અલ્યા હેડો બુડો.
ઉપર આવો તો વળી નોમ હતો છે.
એટલે આખા ગોમડાનું નામ કહી દીધું.
તાન નોમ વાપરતો વાપરતો જ મગજ સડી ગયું.
તો
હવે શું કરશું યાર? હવે ગમે ત્યાં આવે હાલદાર ઊભું જ રખાવાનું હોય.
હવે ગમે
એને ઠેઠ મૂકવા બોલાવશું, નામ બામ કોઈ પૂછવું જ નહીં હવે.
માથું ખાઈ જાય આવો.
માથું ખાઈ જાય યાર, આની તો ચેવી પેઢી હતી યાર.
આ કોઈ ખબર નહીં થતી એની.
હા, એ બાઈક આવે, બાઈક આવે, આડું થઈ જાવ, આડું થઈ જાવ. ઓય ઉભું રાખ, ઉભું રાખ, એ ઉભું રાખ, એ.
રાખે
આ તો લાવ બધો.
તારા પૈસા હું ગમે લાવું.
એ તારા પૈસાનું ભલે રહ્યું હોય, આ જોઈએ જોઈએ ને શું થાય ખબર હે ને?
હવે શું થાય? આ રમકડું છે.
રમકડું નહીં, આમ જો, જો ખાલી, જો, જો ખાલી જો.
લે.
ચાલ, અમે કહીએ મૂકવાય, અમે જ્યાં કહીએ મૂકવાય, ખાલી રસ્તો હું બતાવું.
ના ના, હા બોલો. ચકા પણ મારે અર્જન્ટ કામ હે.
અર્જન્ટ કામ આ જોઈએ, આ અર્જન્ટ.
સારું વાડો, બેસી જાઓ ફટાફટ.
બેહી જા,
ચલો બેસી જાઓ,
આ એ અમારો અર્જન છે.
બેહી જા, તું બેહી જા, બેસ, બેસ, જલ્દી બેસ, બેહી જા, તું બેહી જા.
બેસી જાઓ જલ્દી.
તને બે આવું નહીં, પેટ્રોલ નહીં, એ આ જોઈએ પાણી દે,
બેસી જાઓ યાર, મારે પેટ્રોલ ભરે છે.
હારું આ છે ને થોડા આવી ગયો.
બિલકુલ ઠકાણે લઈ જાજો, નકર પાણી દેવામાં આવશે. અરે અરે જાવ દે, બસ બસ બસ, આટલે રાખ, આટલે રાખ,
અરે બસ જાઓ દે હવે. જા તમે જા
હવે તો આપણે પોકવા આયા ઝોપડી.
લે ફોકવા આયા યાર, શું એમ ગમે તેના હાથમાં હીરા જડ્યા હોય ને આરે ને અડા બતાડીને લઈ જ લેવાના હે.
હીરા આપણા જ ને. અને આ ચો હે,
હારે મહેનત મારી વધારે જો 60% મારું ને 40% તારું.
એટલે આપણે બે એમ નહીં, 50 50 યાર,
હા 40 કીધું ને યાર તને.
50 રાખ ને
અરે જ ને તને યાર તું ભાઈ જેવો એટલે.
તો તને એમ એમ રાખવાનું હોય.
એ ઈ લાય કવર લાય મારી આગળ કવર આપી દે યાર.
લે ખબર ખાધું પડશે.
કાટ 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 જલ્દી કવર કાટ કવરમાં બીજું આવતા નથી. અને આરી ચૂકી હે.
હા, કણ અંદર એક પુરાની ઝૂંપડી હે
પેલી બાજુ
પેલી બાજુ જવાનું આપણે.
પણ આ તો આટલી બધી ઝૂંપડી હશે હશે હવે.
એ મને ખબર છે, અત્યારે બોલશો નહીં તમે, કોક વાપરી જાય.
એવું ચાવી લઈ લો ને બાઈક.
હોય હેડો.
હવે લઈ લો, કોક લઈ જાય.
લઈ જા. હા પાછું.
ઓ યાર મંજિલે તો આવી ગયા, પણ આ ચેટલી ઝૂંપડિયું હોય ચકણ હશે.
આપણે આપણી મંજિલ લગતે પહોંચી ગયા. આ બાઈક
એ બાઈક જ પડ્યું હોય આ એનું છે ને પેલા ડોહલાના છોકરાનું. હવે ઈરે અંદર જ હશે.
આપણે ઓઠે ઓઠે જઈએ.
આટલી બધી ઝૂંપડીમાં ગોતશું છો આપણે. એક કામ કર, અહીંથી પેલી ઝૂંપડી હશે કદાચ અહીંયા
ધરી જાય તો નસીબ ખુલી જાય.
આપણે જ ખુલેલો હોય.
મારું બેટું ગોતું બહુ કાઠું હે.
અલે આ તો નહીં લે મારું જીવ.
અલે ભાઈ
આવો હીરો ના હોય.
ના હોય. એટલે મને લાગ્યું આ છે.
લે એ આર્યો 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 મળી ગયો.
અલે બોબડા એવા ના હોય હીરા.
આવા ના હોય હીરા. મેલ મેલ મેલ.
ઇનથી શું કચકચ કરે છે?
એ આર્યો
લે
ના હોય ના હોય ના હોય.
એ હે મળી ગયો હીરો, મળી ગયો.
લે બોબડા વાત કી હે.
બેને બેને લઈને
વાટકો ખાવાનો મેલ.
એને ત્યાં લાયા હો તમે?
મને લાગ્યું કે હીરો
એને જવા જ નતા દેવાના.
એ પેલા આવી છે લે હાલતી જા ને. અલ્યા પડી. અલ્યા શું છે આ બધું? ઓ બે જા લે
એ એ એ હંતી જો હંતી જો હંતી જો હંતી જો હંતી જો. આય આય આવો મારે તો કેમ હંતા આપણે? ત્યાં પેલા આપણે ખબર હે વાતો કરતા હતા બાઇકમાં, અને પેલા બે હાંભળી ગયા. મારા બે ત્યાં પોકે હંતા ગયા તું અહીં હંતી રહ્યા તું પેલા. મારા મન લાગે આપણે બેન આપણા ત્રણે ભારે હંતી ગયા, આપણે ત્રણે ભારે હંતી ગયા.
કાર મોઢો લાગે.
આપણે મન તો આમ ભરે નીકળી ગયા, એમના હાથમાં આબુ નથી.
લે એ પેલા જતા રે લાગી.
જતા નહીં આપણે
હંતી હંતી જતા રે, ભારી ગયા જ નહીં.
ખબર નહીં.
જા દે મુआ જતા રે. આપણે ડાયમંડ ગોત ના કેમ રે. પેલે ઉપર ચડી જોજે.
એ મને લાગે આ ઘરમાં જીવાક મારેલો આમ જ નહીં.
જોવું પડશે.
હે?
એટલે એ તો નહીં ને.
અરે આને ભોકા કાંઈ લાવ્યો તું યાર?
अबे ये ऐसा नहीं होता कभी।
યાર ના લવાય આવા રવા દે.
अरे होता है थोड़ा थोड़ा पता चलता है ऐसा तो।
તેરે को इधर लावना જ નહીં.
नकामा लाया साले।
એ એ એ વાત તું લે લે, તું ટોપી લેજી, મને યાર માથામાં કઈ થાય.
લાઈન પેલું લાઈન.
હા, તને દેખાય સારું સોય લે. એ અહીંયા તો યાર ચેવડી ધીરા દેખાય.
હીરા તો પાંજા ઉપર છે.
એ મેન ઝૂંપડી હારી લાગે જો.
ચીરી.
આ દેખાય નહીં યાર, મોટું બધું ચેવડું બધું કે આમ ચાઈ નહીં હંતાડે એટલે પેલી ખુરચી પડી અહીંયા ખાડો કરીને જોવું હો.
જોવું હેડો તો.
એ ચંદન, નીરા ચડે નીરા, પણ આ ચશ્મા આરે નહીં રાખવાનો ભાઈ, બ્રાન્ડ બ્રાન્ડ પહેરવાનો.
તો ઓય તોય છે ને.
આ વચ્ચે વચ્ચે જ ખોદી.
લે સેન્ટર લઈ લે.
સેન્ટર સેન્ટર લે ને ભાઈ,
ઓય ઓય આપણે
બસ. પણ ખોદ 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 ખોદ, આ તો નહીં આપણા કિસ્મત ઉઘડી જાય તો.
એટલે
હા, હું તો પ્લાસ્ટર કરેલું લાગે એટલે.
આપણે નસીબ જ નહીં.
ના ના, નસીબ એમ તો કરવા દેવાનું હોય.
બરાબર. આ ટોપું હે ને તે ના દે.
એ લઈ લે લે લઈ લે, તો હજુ હાલ ડાયમંડ નહીં મળ્યા કોઈ.
અરે ડાયમંડ મળે તો નવી લાવશું.
ढूंढ ढूंढ के थक गए। तेरा बुढ़ा ने क्या बोला था? पुराने वाली झोपड़ी में जाना था, थोड़ा उधर जाना था।
આને સમજાવ દે કે બુઢા બુઢા કરતા है तो पारा सड़ जाता है, मार नाखूंगा।
ए बूढ़ा बूढ़ा मत बोल, बूढ़ा मत बोल,
कट्टड़ी बोल
तू मेरे दादा को बुढ़ा बुढ़ा करता है।
ऐसा नहीं बोलने का।
कैसे बोलोगे?
दोस्त का दादा हो, हमारे दादा એવા નહીં કહેવાના, દાદા બોલવાના,
હારું હારું, મને ઓછા
अरे मुका बोलता,
वरना कूड़े में धोखा छोड़ूंगा।
थोड़ा फावता है इसलिए।
मुका बोलता, मुका बोलता। આપણે તું બંધ થા.
ये तो जाने दे, चल चलो पूरा ढूंढते हैं।
चला पर क्या इसकी बात
આટલી વાર ઉસકો લાવ કે ધર ગએ હે, નહીં લાવણા.
अगली बार नहीं लाएंगे। हाँ
હાલો
नहीं लाना तो जाने दे, पहले से ढूंढते।
चलो।
લો ગોતો, હું હરવો ગોતું.
अरे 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 ए ए भगवान, अरे भाई नहीं હીરા નહીં મળે.
નહીં ના મળ્યા,
નહીં મળે.
પેલા ના પેલા અમને ભાળી ગયા, અમે દોડમ દોડા અત્યારે.
નહીં મળ્યા. મારી છે.
કોણ?
હા છે પણ
પેલા બે હતા નહીં, બાઇક આવતા હતા લઈને, એ રહ્યા.
હા,
કન્હે આવડે પૂછી તો ઓવે
તે તમને જોઈ ગયા હે?
ઓવે બંદૂક લઈને આયા હે.
બંદૂક લઈને આયા હે.
તે હવે
અરે ભગવાન, હારી ગયા હે.
શું કરશો?
એમ થોડા બિયાવાના. હેડો.
હા તું આય.
હવે હીરા ચા નહીં ગોતશું.
હા.
બધી ઝોપડીઓ ફેંદી વર્યા, ચા હીરા નહીં.
તે હવે શું કરશું?
હવે જો
જુઓ ને તો જુઓ ને, છે તો જોયું કશું નહીં.
કાર મોટા નાખે તો ને પેલા ભારી જશે તો.
મને લાગે આ મારો ડોહો મને ગપ્પા મારી ગયો.
તેરા જૂઠા ઓ બોલ ગયા તેરા બુઢા.
બુઢા બુઢા યાર, એક ના કીધે કેમ નહીં સમજતે?
નહીં યાર, ઓ આ બોલતા હતા ને એટલે મને એવા યાદ રહી ગયા.
એવા ઈ નહીં નહીં, મેં
તેરા ભીડા જુઠાઈ હે ના ક્યા સહી
દાદા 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 દાદા.
એવા નોટ પસંદ, નોટ પસંદ એવા.
ક્યુ નોટ પસંદ હે?
નો નો,
અમને તો બધું આવે.
હા હા, પેલા ઘર ફેંદી લે.
હેડો હવે પેલી બાજુ જઈને ગોતીએ હોય તો કઈ નહીં.
એ ચંદન, હીરો મળ્યો કે નહીં?
નહીં મળ્યો લે.
આ અમે તો નહીં હોય.
લે આમાં છે ને હું
અરે લોક મારેલો યાર, તાળું તોડાય નહીં ને કે યાર, તો પછી કેસ બેસ થાય.
રિયલમાં કહું, બુઢા બુઢા મત કર, વરના તેરા દાંત પૂરા ગાલ પૂરા ઉડવા દે.
અરે યાર, ત્યાં તો આઈને ગયા આપણે.
ઇધર આए थे हम.
તો એને તો આયા આપણે ઓપી લઈને આયા હતા. એ આ શું કે?
એ એક વાત કહું, એ હું આટલી બધી ઝોપડી છે અલ્યા, પણ આ રહ્યું એક જ છે.
હા, આર્યું જ કંઈક અલગ હે. ખુલશું આનું?
ખોલીને જોઈ લે.
એ લોકે નહીં, પણ લોક વગર નામ કોણ મેલે યાર?
અલ્યા ઝોપડીઓ આટલી બધી છે લોક વાળી, તો આમાં ખુલ્લું પડ્યું છે. વિચાર.
ખુલ ખુલ. એ ઉપર તું નહીં લે યાર, વજન કર.
કાટ કઈ હે?
એ બેગ પડી, બેગ પડી.
બે પડી. કાટ કાટ બે કાટ.
એ અમે જીરો લાગે.
એ એ ગોચો નહીં, ગોચો નહીં. સમજો, મળી ગયું.
મરી ગયું.
ચંદન, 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 ચંદન.
લે બેટા, અરે મારા બેટા, ઓલા આપણી ગાડી બેહીને આવ્યા તો હીરા નહીં જોજી પાછળ?
હા, ઓવા ઈરે જ છે.
હીરા જ છે મારા બેટા લાગે. અરે શું પણ ઉલાડે હે? એટલે આપણે જોતા અહીંયા.
હેડો.
એ અરે તો હીરા છે, શું ઉલાડે?
આપણી ફોર્મ હાઉસ આ ગાડી ના બાઈક, આ બે ત્રણ બાઈક શું છે આ બધું?
ગાડી ના બાઈક ના શું બધું આ શું કરે હાલે બધા? એટલે હેડો
એટલે શું હશે?
અરે આપણે
આપણે જઈએ.
એ લેબડા ઉપર, એ લેબડા
મારા બેટા આર્યા ચમ બાજે રે? ઠેલો હે એ લ્યા, હું એ જવું લાય ઠેલો લઈ.
એ કે આવતો નહીં.
ચલો લાય, ચલો મેં કીધે, ચલો મેં કીધે, એક ઠેલો. અરે ઉપર જતા રહો, જતા રહો, જતા રહો બધા, બધા બધા ઉપર રે, તું આમ જતો રહે, તું આમ જતો રહે, આમ જપ કરો બધા, બધા બધા બહાર જતા રહો. બાઈક ચાલુ કરો, આપણું બાઈક ચાલુ કરો. મારા ડોહાનો ખજાનો તમારે લેવો છે. ચાલુ કર બાઈક, ચાલુ કર. આવતા નહીં, આવતા નહીં કે
હા, મારા બેટા આ તો બધું લઈને જતા રે લ્યા.
એ મારો તો બંદૂક લઈ ગયા ને કવર રહી ગયું એટલું.
બધું
અલા અને તું તો
તમે જોઈ ને,
અલા લે, એ એક વાત કરો, આ બધું
અલ્યા
તમે તો પેલું લોબુ નામ બતાવનારા એ જ ને.
હતું શું?
એટલે તમે પણ અમે માર ગાડી બેઠા તમે નતા કેતા પેલું આમ હે તેમ તો મેં કીધું છોકરાને કોઈ એટલે અરે બાજે હીરે જ મને શી ખબર કે તમે આજ આવવાના હતા.
અને ભાઈ તું કોણ?
એટલે આ હું અહીંયા હતો ખેતરમાં કામ કરતો તો આવી ગયો કે આ બાધે છે આ તો.
અને આ કોણ? આ બે કોણ?
અમે તો
આ બધું આપણું હોય, અમારું હોય, તમારું એમ?
બધું આપણું હોય.
તો પણ આ ડાયમંડ ની તમને ખબર નથી?
અમને તો ખબર છે.
અને શેનો ડાયમંડ?
અલે હા, અરે
એ ઠેલો લઈ ગયા ને એમાં ડાયમંડ હતો 5 કરોડ નો.
હું તો કહું આ તો રમતા હતા.
તાણે યાર બે
અને ગુજરાતીમાં હીરો કહેવાય ને.
1.5 લાખ ની તો બંદૂક લઈ ગયા અમારી.
ઓ તમે જબર કમાણા,
હા, જબર કરી હો.
આ કવર જો, કવર ખાલી.
તમે જબર કમાણા
અમે તો લેવા દેવા ખાણા પી ગયા દીવા.
એવું.
યુટ્યુબ કી પબ્લિક મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. જય રામાપીર.